આજે રાજકોટમાં જય પરશુરામના જયઘોષ સાથે વિશાળ શોભાયાત્રા નીકળી. સમસ્ત જગતના આરાધ્ય દેવ, બ્રાહ્મણોના ઈષ્ટદેવ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા ભગવાન પરશુરામની જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત આજે પરશુરામ મંદિરે પૂજન અર્ચન તેમજ શોભાયાત્રા સહિતનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન પરશુરામ જન્મોત્સવ શોભાયાત્રા છેલ્લા 40 વર્ષોથી પરંપરાગત પંચનાથ મહાદેવ મંદિરથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ભગવાન પરશુરામ જન્મોત્સવને લઈને શોભાયાત્રાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સાથે જ પહેલગામ ઘટનાને લઈને શોભાયાત્રામાં વિશેષ ફ્લોટ પણ મૂકવામાં આવ્યા. આ સાથે જ પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને 1008 બ્રાહ્મણો પોતાના લોહીથી પત્ર લખી વડાપ્રધાનને અર્પણ કરશે.
પરશુરામ જયંતિની આજે rajkot વસતા સર્વે બ્રાહ્મણોને મારી શુભકામના. આજની અમારી આ રેલી ખૂબ જ સાદગીથી અને સાદાઈથી ભગવાન પરશુરામની જન્મ જયંતિ નિમિત્તે ઉજવાઈ રહી છે. રાજકોટના તમામ ભૂદેવો આજે પંચનાથ મંદિર ખાતે ઉપસ્થિત રહી અને આ રેલીને શુભકામના આપે છે. રાજકોટના ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, સાંસદશ્રીઓ પણ આજના આ રેલીની અંદર ઉપસ્થિત રહી અને સર્વે બ્રાહ્મણ પરિવારોને શુભેચ્છા પાઠવી છે. પ્રતિવર્ષ આ રેલી પંચનાથ મંદિરથી શરૂ થઈ અને રાજકોટના વિવિધ રસ્તાઓ ઉપર થઈ અને પરશુરામ ધામે જતું હતું, પણ ચાલુ વર્ષે આ રેલીને સાદગીથી કરવાની હોય આ રેલીનો રૂટ ટૂંકાવી અને ચૌધરી હાઈસ્કૂલ ખાતે આ રેલી પૂરી થશે. જમ્મુ કાશ્મીરની જે ઘટના થઈ એનાથી ખરેખર બધા લોકો ખૂબ જ દુઃખી છે અને બ્રાહ્મણ તો દુઃખી હોય જ, તો આના માટેના ફ્લોટો પણ આ રેલીની અંદર રાખ્યા છે. ભવિષ્યમાં આવી કોઈ ઘટના ભારતની અંદર ન બને તેવી આજના દિવસે અમે લોકો સર્વે ભૂદેવો પ્રાર્થના કરીએ છીએ.